Hello guys, welcome back to my channel. Jai Shri Krishna, જય માતાજી. આજે બહુ સ્પેશિયલ ડે છે. આજે મારા ઘરે મહેમાન આવ્યા છે પોડકાસ્ટ માટે, તો હું રેડી થઈ ગઈ છું. દેખો, મેં આ રીતે કપડાં પહેર્યા છે. પોડકાસ્ટ માટે આવ્યા છે, હું તમને એમનાથી મળાવું છું. પછી એ પૂરું થાય પછી અહીંયાથી જવાનું છે બેનના ત્યાં. ભાણીનો બર્થડે છે તો ત્યાં જવાનું છે. તો કન્ટિન્યુટી બન્યા રહો તે સુધી વિડીયો જોવાનું, ફટાફટ લાઈક છે, સબસ્ક્રાઈબ કરો. હું તમને મળાવતી રહું, બરાબર? તો ગાઈઝ, જે મહેમાનને હું તમને મળાવવાની હતી, મહેમાન આવી ગયા છે. હાય, જય માતાજી. આ આપણા ભવનભાઈ યોગીરાજ બહુ સરસ રીતે પોડકાસ્ટો કરે છે. સારા સારા એવા કલાકારના પોડકાસ્ટ આમને કર્યા છે. બહુ બધા, ઘણા બધા પોડકાસ્ટ કર્યા છે.
અને આજે ભારતીબેન યોગીનો પણ હું ઇન્ટરવ્યુ કરવા આવ્યો છું.
પણ તો આજે હા, તો એમ બધા ફટાફટ આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને એમની ચેનલમાં બી આપણો પોડકાસ્ટ આવે ત્યારે હું તમને લિંક આપીશ, ત્યારે તમે બધા શેર કરજો.
અને સામે ભાઈ આપણા પિનલબેન યોગીરાજ,
હા, આપણા ભવનભાઈના દીકરી છે પિનલબેન, સિંગર છે, બહુ સરસ સિંગિંગ કરે છે અને ભજન માટે ખાસ બહુ જોરદાર સિંગિંગ કરે છે. બોલો કંઈક.
Thank you. જય માતાજી. અને એમની ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા,
ખૂબ જ સપોર્ટ કરો ભારતીબેન યોગીને, કે જેથી કરીને ગુજરાત, ગુજરાત બહાર મોટી નામના મેળવે.
thank you, thank you so much. આપણા પિનલબેનના અને ભવનભાઈના બી સપોર્ટ કરજો. એમનું હમણાં સોંગ આવ્યું છે ડાકલા, હે ને?
દેવીના ડાકલા.
હા, દેવીના ડાકલા. મને ખ્યાલ નહોતો, પછી મેં ફોટો વોટો જોયું પોસ્ટરમાં ત્યારે ખબર પડી. તો હું તમને બધા એ સોંગની લિંક શેર કરે તો તમે વધારે વધારે લિંકમાં શેર કરજો અને સપોર્ટ કરજો. બહુ સરસ, બહુ જોરદાર સોંગ બનાવ્યું છે, અમેઝિંગ છે. તો હું લિંક શેર કરી. હા બેટા, તો પિનલબેનને બી સપોર્ટ કરજો, બરાબર? બહુ જોરદાર સિંગિંગ છે, ભજન માટે ખાસ. તો પોડકાસ્ટ પૂરું થઈ ગયું, મહેમાન આવ્યા હતા એ ગયા. હવે અમે જઈએ છીએ અહીંયાથી મારા બેનના ત્યાં, બરાબર? તો ત્યાં જઈને આપણે બર્થડેનું સેલિબ્રેશન કરવાનું છે. તો હું તમને બતાવું બર્થડે સેલિબ્રેશન કઈ રીતે કરીએ, બરાબર? ફટાફટ લાઈક. દેખ બોલા, દેખ તો અમે જઈએ છીએ અમારી ફઈના ઘેર. કે છે અમે જઈએ અમારા ફઈના ઘેર. આજે મારા ફઈની ભોણી, ફઈની ભોણી ક્યાં ગયો, સોડી ક્યાં,
ફઈના બહાને એટલે બોન.
અમારા બુનનો બર્થડે એમ કે અમારા સરગમનો આજે બર્થડે છે, તમે ફઈના ઘેર જઈએ આવીએ.
મારી દીદીને બર્થડે.
કે છે. હા, મારો છોકરો રોતો તો તે ફોલે ફોલે લઈને આવ્યું કે મારે તો તે દાદા અને બા જોડે રહું. મેં તો બેટા ઈકન તો આપણો હ ને તે બર્થડે હ દીદીનો, તો આપણે જઈએ નહીં બેટી?
અવાજ.
મારો છોકરો લેડ આપણે આમ બસ. પતંગ આવ્યો, ઓહો, પતંગ આવ્યો, પતંગ પતંગ પતંગ. ફોલે ફોલે લઈને આવ્યો. અમે બસ સ્ટેન્ડે આવી ગયો. અહીંયાથી અમે જઈએ. હેડો હેડો. આયો લે, વાહ, વાતે વાતે રિહાતી તો
પતંગ આયો, પતંગ આયો.
દેખો ભાઈ, અમે રિક્ષામાં બેસી જઈએ જવા માટે, ફઈના ઘેર જવા માટે બેસી જઈએ. કે બેટી, મારું છોકરું પલી બોલતી નહીં કે તું બોલ એમ કે.
એ જય જય નહીં બોલું મારે.
કે ને પલી બોલ કા પલી પલી બોલ ના.
ના, હું બોલવાનું.
મહેસાણા પહોંચી ગયા છીએ. બાબુ, બેટી, પહોંચી ગયા આપણે. હા, અડેરા ચોકડી પહોંચી ગયા. 10 મિનિટથી અહીંયા વેટિંગમાં છીએ અમે. जल्दी जल्दी ये खत्म हो जाए और हम निकल जाए. બેટા, બપ બપ છો. અલે આ મોટી દેંગ ભપા દે. મોટી ગાડી છે, મોટી ગાડી આપણે છે ને ભી. આપણે શું આવ્યા બેટા? બધી ગાડીઓ જઈને તો બતાવે છે કે ભાઈ ગાડી આવી. શું આ બેટા? બસ, પણ તું હવે ચારે બોલતા શીખે એમ કઉ છું. હા, બોલતા ચારે શીખે, બોલવા નહીં બેટી. હા બેટું, બોલતા શીખો માં છોકરું. આપણે ચોકણા આયા? આપણે ચો આયા કે?
ઘેર.
ફઈના ઘેર. ચોકણા આયા? ફઈના ઘેર. ગાડી આવી હે, એ ગાડી આવી, એ બી ગાડી આવી. અમે આવી ગઈ. વાત કરી છે. ઓય, શું કરો? હાય કિશુ, હાય હાય, હેપી બર્થડે.
પૂર્વા લઈ ગયો.
હા, માર birthday girl, happy birthday. Thank you તો બોલ.
Thank you.
બૈરણ લાવી. આ બેન અમારા દાળ બાટી. આ બેન અમારે જે કોઈ પણ જમણવાર હોય ને તો બેન જ બનાવે.
સગમ અમે
આટલા લાવો ને બોલ.
હા, દાલ બાટી માટે આપણે દાલ બનાવી દીધી છે, દેખો.
કેટલી મસ્ત દાળ બનાવી, ખાલી તું ચાખી તો જો.
એવું જો, તમને જોઈને જ ખબર પડતી છે, ટેસ્ટી ટેસ્ટી યમ્મી યમ્મી દાલ બનાવી. આ બેનને બનાવી અમારે.
હવે બાટો બનાવી દઉં.
હા, બાટા માટે આ લોટ બાંધી દીધો, દેખો.
હવે દાળ બાટીનું મરચું બનાવી દઉં.
હાય હાય, ઓય મેડમ, આ બર્થડે ગર્લની મમ્મી છે, મારી બેન જ છે મતલબ. હાય.
દાળ ચાખી.
દાળ શાક હારું.
મરચું બનાવી દઉં.
આ દાલ બાટી માટે મરચું બનાવે છે, દેખો. હું આઈ એવી બધાને સજેશન જ આપું. આઈ એવી હજી બેઠી એ નહીં, બોલો. દેખો, પેલા તો મહેમાન આવ્યા ને, ફોન આવ્યો તો કે તમે પેલી રિક્ષામાં બેઠો ને, મેં કીધું ભલે બોલા તું બોલ.
મરચું મીઠું નાખ્યું તો શું નાખવાનું?
મન ખબર મરચું બનાવો તે
માસી ભૂખ લાગી.
એટલી બાટી કરવાની,
એટલી બાટી જ કરવાની હવે.
આ બાટા માટે થોડો લોટ ઓછો, આ ભૈરણ ઓછું પડે તો તમે ઘેરથી લેતા આવ્યો અને આ થોડો લોટ આવી ગયો.
ચાલશે ને?
ના ચાલે, મન લાગે ને તો.
ના ચાલે. ચાલશે.
ચાલી જાય. હાય હાય ગુડુ, તમે આવ્યા ભૈલાને લઈને દુકાને ગયા હતા? દેખજો ભૈલાના માટે કેવું કરું. આ બધો ફઈનો ભોણિયો ના એક ના એક મોમાનો છોકરો હોય એટલે બધો એના વગર.
એક ભત્રીજો.
આ અમારે એક ના એક ભત્રીજો, અમાર સાત, અમાર હાથ ફઈયો છે ને એક ના એક અમારો હોનાનો બબુડો. ફઈ બોલાવો, ફઈ બોલાવો, ફઈ બોલાવો, પપ્પા જોડે ને જવું. પપ્પાનો રાજ એ જો. ઓહો હો, ઘેરથી કોણ લાયું? ઘેરથી કોણ લાયું? લે તને પડીકું લાયો, પપ્પાને આલ દીધું. લ્યો, તમે જબરા, પડીકું દુકાનથી લાયો ને એવું પપ્પાને આટલાથી છૂટું નાખી દીધું.
મમ્મી મમ્મી
ફઈ, એ ફઈ મમલાઈ.
ભૈયા મમ્મી ખાઈ.
લઈને આવ્યો. અલા કાલિયા, તું દવા વાળી વેફર લાવ્યો?
પપ્પી કરે ખાઈ ના.
પપ્પી કરજે ફઈના, મન કાલ બકુ કરતો તો એમ
પપ્પી કર દે, એના પપ્પી કર દે મમાલું.
ના.
ઢબલું લાવી.
હું બનાવ્યું ડબીએ?
પપ્પી કર ઢબુડું આલું.
ડબુડું વાળા ફઈ લાઈ મમ.
પપ્પી કર.
હા, આટલી બધી એ મને હાલકા ટેસ્ટી
પેલું લીલું.
હાલજે લે ટેસ્ટી તન નહીં લેતી. હા, પડી ગયું.
ઓય, કોને લે?
મોમન હાલજે. લે. આવું ના ચાલો, લે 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 તું.
અરે મારા મોઢામાં જ પડી જાય ઘર ઘરી.
બાબો ખાઈ એક મોટા.
ટેસ્ટી.
શું કર્યું છે?
આવું આમ આવું કુરકુર જ ને મેમ પોચ વાળી આવે ટેસ્ટી. દેખો આ. હા હા, ડુંગળી.
દેખો, આપણો બાટો બની ગયો. સરસ બનાવ્યો ના મેડમે. આ રીતે ડુંગળી મોરવાની નાની નાની.
ચાલે ફટફટ. હજુ બનાવ્યા તો મોટો
તમારે કોઈનો ઓર્ડર આપવો હોય તો આવજો. બહુ બધો કહીશું કે તમે આવું બનાવો, આવું બનાવો, સરસ બનાવો આ મેડમ હો. જે પણ કંઈ બનાવવું હોય. હાય બાબુ, હાય. આ બંને ફ્રેન્ડ્સ, આ બંને બેસ્ટ ફ્રેન્ડ્સ. દેખજો બાપા, એટલી કંકા કરું, મારો હારો બોલ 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 કરું. જો ડુંગળી મોરું બાટીમાં ખાવા માટે.
આ તો 700 નું જ
કેટલી બધી મોરવાની હે. પેલો ભૂલમાં છે ને મેવણા જેવો.
હું તમને કહું, તમારે
મિત્ર દાદા બર્થડે જતો રહ્યો.
ભાવમાંથી
હા, મિત્ય તો જ્યો. દવાખાને લઈ ગઈ. મિત્યન દોત બટકાઈ જેવો હતી, કેટલો બટકાણો વાલી.
અરે દતરે ને આટલે આમ કપાઈ ગયું.
આખો
આખો ની અડધો.
આમ કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ થોડું આમ ઉપર ગયું.
આવું કોમ્પ્યુટર 25 20 લાવવાનો
દેખો, બધા જમવા બેસી.
ઓમાં 30 પ્રશ્ન આવે ને 25
ના, કેવું આ 15 પ્રશ્નો હોય, 15 માં તમારે 10 8 7 લાવવાના.
એટલે ઓમાં ટોટલ બધા પેલા મજા આવે.
આ ઓમાં તો વધારે આવે ને.
ઓમાં 30 આયા.
એમાં 15 પ્રશ્નો હોય, 100 પ્રશ્નો હોય, એમાં 8 સવાલ 9 લાવવાનો હોય.
બધા જમવા બેસશે દેખો.
પણ કશું ને 2 મિનિટમાં કરી દે. આપણે જીઆઈડીસી માં આવવા જવાનું, જીઆઈડીસી પસંદ કરી ખાલી તમારે કેટલા થાય ખબર છે?
એટલે 25 માં હા
પૈસા થાય ખબર? 900.
આટલા તો અંધારું અલી. વાહણ બાહણ ગોરો કરીને શું કરવું હતી?
એમ ના તો વાત
વિડીયો કોલ થાય.
કોમ્પ્યુટર નો પાસ થાય પેલો તો પાસ થઈ ગયો. હા, ભાઈ મહિનો બે ચાર રાખો થઈ
એમ નહીં, અઠવાડિયે લાયસન્સ આવી જાય.
ફેલ થઈ જાય એટલે. ના, વાત કરો.
મહિને આવ.
તમે કોમ્પ્યુટર નો પાસ થઈ જાય ને તો તરત આવી
ખાવાનું હો ચેટલું?
બેટા પાણી લેજે.
કોમ્પ્યુટર નો પાસ થઈ જાય ને તરત આવી.
કેક કાપવાની પણ તમારે ઘેર જવાનું હે. હુઈ હુઈ.
પણ મહિનામાંથી પૈસા લઈ આવવું બાઈકની.
બોલું
તરત જ પરીક્ષા આવી.
એટલો બફારો કરું ને બાપા, માર તો જોજો એમ.
ના, ખાલી થાય તાન તો
પેલો હું કરે તને ખવડાવવા શું એન શું જો ખવડાવવા તન ખવડાવજે બેટી ભાઈ ના.
એટલે પેલી બાઈક ની આ પેલી કોમ્પ્યુટરની આ.
તમે મારા અંગાત હતા, પાસ થઈ જાઓ.
હા, તો આપણે બે જઈએ પહેલી તારીખે.
અને આપણે જીઆઈડીસી નહીં, આઈટીઆઈ માં પરીક્ષા.
બે બે કેક ખાવા આવી ભાઈ.
દાળ બાટી ખાવા આવી ગયા.
જો ગાઈસ, અમે દાલ બાટી ખાવા બેસી ગયો. કેક બેક બધું ખાઈને પછી કાપવાનું હો. પહેલા પેટ પૂજા ફિર કામ દૂજા. હાય,
હા, બેટું કોઈ લેવું તાર?
હું લેવું બાટો?
મરચું લેવું બેટા? ડુંગળી
બે ડુંગળી.
હું કહેતી તો મને ખબર પડી જાય, હું બનાવું એટલે મને અંદાજ આવે.
લાય ખવાય. આ ડુંગળી નહીં ખાતી.
મસ્ત બન્યું હો. આપણે તો ઘેર હોઈએ, બહાર હોઈએ, ગમે તે જઈએ તો વાહન ઘસવાનો આપણા ભાગમાં જ આવે. વાહન ઘસવું.
માસી, આખો વાહનો વિડિયો પતો તાની જ પર.
હા,
વાહન આખો વિડિયો પતો તાની જ પર.
સેવ
વાહન આખો વિડિયો પતો તાને.
વાહન તાણ જ બતાવવાના એમ કોઈ આઈડિયા ના ઇધર बातों में कुछ idea नहीं आया तेरी बातों का मुझे.
Hi, hello guys.
बोल, थोड़ी दूर जा.
Hello guys.
આ બેન વિડીયોમાં આવવાનો બહુ શોખ એટલે એના હાથમાં આગોરે દેખાય, હાથ ના વચમાં.
હાથ નહીં દેખાતો, નહીં દેખાતો. જો.
બહુ સરસ દાળ બાટી એટલે ખાધી. હવે વાહણ ભાગમાં આવ્યો તો જીમ બધો ખાઈને વાહણ હું ઘસી દઉં, બરાબર? એટલે હું તો વધારે ખાઈ ના વાહણ એઠવાડો કાઢી દેવાનો એક બાજુ.
Hello guys.
આ બેન વિડીયોમાં આવવાનું
માસી, અમે અંદર અંદર બધો બતાવતે બતાવી.
અંદર બધાને બતાવ્યો. આ બેન વિડીયોમાં આવવાનો એટલો શોખ ને તે આખો દારો વિડીયોમાં હું બનાવતી હોય ને તો અંદર મતલબ કે માસી મને બતાય, મને બતાય એમ જ કરતી હોય આખો દારો.
અમે જઈએ બધા અંદર ફેરથી.
શું કર ફરતી ના બતાય બતાય કરાય બેટા, એવો આખો દાડો હું એક ને એક બતાવવાનો. હવે કેક કાપી એટલે બતાવીએ, બરાબર? તું કરી લે ત્યો.
કેળું.
હા,
કેળું ખાધું.
કેડું હંતાઈ જબરો જો હે ને.
કેળું ખાધો. હા. માસી, ઊભા એક વિડિયો બતાવો.
હા,
આ વાતો કરે, મેરે વિડિયો બતાવો.
અપા એ અપા એમ કે હ.
આ કોણ? આ કોણ?
જો આયરો તો હવે આયો, હોસ્પિટલ ગયો તો અમારા મિતને લઈને. હાય હાય વિનોદ કુમાર, આજ તો મારો પોડકાસ્ટ લીધો હતો ને તેમાં મેં તમારા બેવાનું નામ લીધું ને thank you કીધું હો. આજે ઇન્ટરવ્યુ લેવા આવ્યો હતો ને તે મારો ઇન્ટરવ્યુ મેં કીધું મારા દીદી અને મારા જીજુ બે મને બહુ સપોર્ટ કર્યું હો, એવું બધું કીધું. આવે એટલે હું તમને મોકલે.
મારા જીજાજી મને હજાર હજાર 2-2 હજાર
મેં કીધું મારા માટે બહુ ખર્ચા કરી કરીને મને અમદાવાદ લઈ જતા હતા, મારા માટે નોકરીની એ રજાઓ પાડી અને મારી દીદી પૈસા.
કે મેં તો નતું જોયું.
કોણ ફ્રી ફાયર?
મેં કીધું
તો મારી દીકરીને જીજુએ બતાવ્યું.
હા, મેં કીધું અમારે અમદાવાદ ને એ તો બધું મતલબ બહુ ઓકવર્ડ પડતું, તો મારા દીદી ને જીજુ મને અમદાવાદે બી લઈને ગયા હતા અને મતલબ એમને બતાવ્યું ને. દેખો, થોડા વાસણ મેં ઘસ્યો ને થોડો આ બેન ઘસવા બેઠો. આ પલુ બેન આટલા વાસણ લુખવા બેઠો. બીજું કોઈ નહીં લુકાવા આવે, ચિંતા ના કરો. મિતો, હાય હાય. આમાં મિતને એક પ્રોબ્લેમ થઈ છે, તે પ્રોબ્લેમથી ડીલ કરવાની હોય, એમાં હું થઈ ગયું. રમવા ગયો તો એના ફ્રેન્ડ જોડે અને રમતા રમતા પડી ગયો, તો એનો એક દોત ને તો થોડો કટ થઈ ગયો, તો ત્યારનો 2-4 દિવસથી બિલકુલ એ બોલતોય નહીં કે કશું નહીં કરતો. કેક બતાવું, કેક લાયો. અરે પણ હવે કાઢીએ ત્યાર પછી બતાવ કે આખી કેક કેવી, અમિત નહીં જોઈ. દેખજો કેટલી અરે દેખાતું નહીં કે એના લીવાના પાટો મારો, દેખજે કપડા બગાડો.
પાછળથી આપણી ઓવા હા.
દેખો કેક ઓમ રે ના.
અરે ભાઈ, બંને કો સાઈડ में नहीं जाओ કોઈ.
એ બંદે જા પીછે.
એ બંડે
આઈ જા પેલી બાઈ જે.
દેખો કેક આપણી.
બિસ્કુટ ખાવું હતા.
એ સંગમ લખ્યું આ સંગમ સરગમ.
ગાડી લે. ઓય, તો બિસ્કુટ ચારો નહીં ગાલો. નહીં લે, નહીં લે.
Happy birthday to
બોલા લે ને એનો છોકરો.
ખાઈ ગયો.
પહેલાથી મીણબત્તી કાઢી નાખી.
એ ભાભી, આઈએ ને. એ ભાભી, આઈએ બેહી જો.
ફોટો પાડી લે.
કંપની એવોર્ડ આપ્યો.
એ બચ્ચા પાર્ટી, બચ્ચા પાર્ટી સાઈડમાં
એ નહીં આવે.
હાલે હાલે પ્લાસ્ટિક લે.
હેપી બર્થડે ને.
તો ખાઈ ટમેટા.
અલે ભોલા, આગળ રાખ લે.
લે આગળ આપણે ભોળું આવે.
લેતા
સરગમ નો ખબર.
500 ના.
ચક્કુ તો ગયા ખાલી.
આમાં બોલો તો સરગમ ના કવડાતો કવડાતો એ કહી ગયો.
અરે પકડ તમારે
છોકરો, આ છોકરાને હાલ દે. આ વાટકો લઈને આ ચેટલી ખાઈ ગયો, વાટકો પાવો લઈને આવ્યો છે.
નહીં વાત પૈસા તો નહીં વાત જો.
પરોઠી વાળી.
આને બધું બગાડ્યું રે.
લે લે.
ખાઈએ.
સરગમ ચોકલેટ લાઈ.
બહુ કેક ખાધી.
કેસર પેડા, કેસર પેડા.
આ બે ત્રણ સૌથી વધારે કેક ખાધી.
હાલો ભાઈ, બે જે આ ચોકલેટ લવર.
આટલે નીકળી ગઈ.
હમ જોજે, જોજે કેક. હા, જો કેવો આપો, જા, હાથ લે, હાથ લે. જો બધો ખાઈ પીને હવે બેઠો હું. પેલા બુન પોતું મારું.
લેસન કરી આલે ઇંગ્લિશનું.
હવે બેઠો.
માનસીને લેસન કરવાનું.
મારે વિજ્ઞાનનું કરવાનું, પણ હું તો સવારે કરી દઉં.
અમે ખાઈ પીને કેક વેક કટિંગ કરી અને બેઠો એ દેખો. મિતના શું થયું? આ મિતના શું થયું? આ
આવ આવ થયું કે એકાડ એકો લખાવા મિતના હાથમાં.
આખો દાર ચોપડો પલીનો લઈ.
મારો છોકરો સાહેબ બનશે ભણે.
હવે એ તો ના. ગાઈસ, બધા લોકો પોતપોતાના ઘેર જતો રહ્યો. ખાઈ પીને કેક બેક કટ કરીને બધો પોતપોતાના ઘેર જતો રહ્યો. અમે અહીંયા છીએ. હજી મારા બેનના ત્યાં તો અમે સવારે વહેલા મોર્નિંગમાં અહીંયાથી જવાના છીએ. કાલે અમારા ખેતરમાંથી જે રૂ વેણ્યું છે, મતલબ તો એ ભરાવાનું છે માર્કેટમાં. તો હા ને, તે અમે સવારે વહેલા ઘેર જઈશું. બધો જતો દેખો, ઊંઘ્યો છું. બોલું ઊંઘી છે આ. પછી પેલા બધા હા ને, મારા ભાઈની બધા ઉપર ઊંઘ્યા છે. અમે અહીંયા ઊંઘ્યા છીએ. તો હું પણ અહીંયા હુઈ જાઉં હવે. અને રીલ બનાવ્યો ઇન્સ્ટા માટે, 1 2 4 એવો બનાવ્યો. તો હવે આપણે હુઈ જવાનું છે. બધા હુઈ જાઓ. તો હમ ક્યોં બાકી રહે, હમ ભી સો જાતે હૈ, ઠીક હે ના? ગુડ નાઇટ બધાને. પહેલા તો સવારે વીડિયો બનાવું કે ના બનાવું, બરાબર? ગુડ મોર્નિંગ ગાઈસ બધાને,
બે છોડી દે.
પકડજો આપણે.
હેપી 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 મોર્નિંગ.
એ તો પકડશે.
અમે બધા ઉઠી ગયા
નહીં હરખું પકડ્યું પણ
લે.
છીએ.
આડો હાથ કરી દે.
વહેલા વહેલા ઘેર જવાનું છે, તો ચા પી લઈએ થોડો પહેલા.
બસ લે, દાદે પીધા. હવે પકડ તું પી.
તો ચા તો પી લેશે. તમારે બધાને ચા પીવું હોય તો આવો. દેખો, ચા પીવા. મસ્ત મસ્ત.
બેટા ઘેર. હા, મારી છોડી ઘેર હેડી. બાય બાય કહી દે, બાય. બાઈકમાં હારું હાર બાય કહી દે, સચિન ને બાય કહી દે. બાઈકમાં બેહવાનું એટલું ઉતાવળ જ છે. લ્યો, હજી ચંપલ નહીં પહેર્યું.
ચંપલ લીધો.
હા, લીધો એનો ચપ્પલ. ઠંડી આવી, વેચા જલ્દી. જો કાકા મારસી. બેહતો નહીં બિલકુલ. તો ગાઈસ, આજનો આખો વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું રાખો, તો જલ્દી જલ્દી વિડીયો બધા જોવું અને આપણને સારા એવા વ્યૂ મળે, બરાબર? મેં બીજું કોઈ નહીં ખાધું. ખાધું ખબર? લવિંગ, લવિંગ ખાધું. આ શરદીનું ઉધરસ નહીં ના થાય એના માટે ખાધું. તો તમને એમ કહું છું કે આપણો વિડીયો વધારે વધારે શેર કરો, સપોર્ટ કરો, બરાબર? Thank you, જય માતાજી.